નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ગુજરાતમાં આપનું સ્વાગત છે. આજે અમદાવાદના સરખેજ પોલીસ સ્ટેશન વિસ્તારની હદમાં આવતી અલનૂર હોસ્પિટલની અંદર એક મહિલા જે રિસેપ્શન ટેબલ ઉપર નર્સિંગની જોબ કરતી હતી, તે સમયે પાછલા છ મહિનાથી એક કામરાન નામનો વ્યક્તિ તેની પાછળ પડ્યો હતો અને વારંવાર તેની છેડતી કરવામાં આવતી હતી. જો કે આ તેના ફેમિલી દ્વારા વેજલપુર પોલીસ સ્ટેશનમાં અરજી કરવામાં આવી, ત્યારે ત્યારબાદ પોલીસ સ્ટેશનમાં જઈને તેના વડીલો અને મોટા ભાઈ દ્વારા અને મા બાપ દ્વારા સમાધાન કરાવી દેવામાં આવ્યું હતું અને ત્યારબાદ ત્યાંથી તેમને પરત પાછા મોકલી દેવામાં. જો કે આ છ મહિનાથી આવી રીતના વારંવાર હેરાન અને પરેશાન કરતો હતો આ જે છોકરી હતી તેમને. શું આપનું નામ અને પરિચય?
મારું નામ મોઇન ખાન છે.
હા,
હું એમની મારી ખાલા છે, જેમની દીકરી છે. લગભગ લગભગ આ જે કામરાન નામી છોકરો છે, લગભગ દોઢ વર્ષથી બાજુમાં રહે છે અને એમના વિશે અમને બહુ કંઈક જાણતા નથી, કારણ કે અમે અમારા ઘરમાં જ રહીએ છીએ. અમે ભાઈઓ છીએ, અમે કામ ઉપર હોઈએ છીએ અને ફાધર એમના જે છે એ ઓટો ડ્રાઈવર છે, એ આખા દિવસ ઓટો ચલાવે છે.
આજે તમારી બેનની સાથે શું બનાવ બન્યો?
આજે બનાવ એવું બન્યું કે અમે અમારા કામ ઉપર જ હતા અને અમારા કામ ઉપર અમારા એક મિત્રે અમને કોલ કર્યું કે ભાઈ, તમારી બેનના જે હોસ્પિટલ છે અલનૂર, એ હોસ્પિટલની પાસે બહુ ભીડ છે અને બહુ માણસો ઊભા છે અને પોલીસને બધા આવ્યા છે, તો શું થયું, તમે જાણ કરી જાણ જાંચ પડતાલ કરી લો. તો અમે ઘરના કોન્ટેક કર્યા કે ભાઈ, શું થયું, કંઈક મસલો થયો છે, કંઈક બાત વાત બની છે. તો અમારા ઘરથી અમને આવી ખબર પડી કે ભાઈ, પેલો કામરાન નામી છોકરો હોસ્પિટલ આવ્યો હતો અને એમની જોડે બહુ મગજમારી કરી, બહુ મગજમારી કરી કરી એમને બહુ લડી લડીને હોસ્પિટલના સ્ટાફે એમને જુદા પાડ્યા. બહુ મગજમારી કરી હતી અને મગજમારીની વચ્ચે હોસ્પિટલના સ્ટાફ પડ્યા. હોસ્પિટલના જે ડૉક્ટર સાહેબ હતા, જે મેનેજર સાહેબ હતા, એ વચ્ચે પડીને એમને જુદા પાડ્યા. એમને જુદા પાડ્યા પછી એ છોકરો બહાર નીકળ્યો. બહાર એક કાચનો દરવાજો હતો, એ કાચના દરવાજાને એ ભાઈએ, પેલો કામરાન નામી છોકરાએ પોતાનું સર ભટકાડીને એ કાચનો દરવાજો ફોડી નાખ્યો.
પછી એને પોતાની ઉપર પેટ્રોલ નાખી દીધો અને પોતાને આગ લગાવવાની ધમકી આપવા થઈ ગયો કે હું પોતાને આગ લગાવી દઈશ, અને આમને તેમને બહુ બધું અપશબ્દો બોલવા લાગ્યો. એમના વચ્ચે હોસ્પિટલના સ્ટાફે વચ્ચે પડીને એમને જુદા પણ પાડ્યા, એમને અલગ કરી દીધા. અને એના પછી એ ભાઈએ, કામરાન નામે છોકરાએ એવું કર્યું કે પોતાને આગ લગાડી પણ લીધી. અને અત્યારે હાલની અંદર જે ફર્સ્ટ ફ્લોર તમે જોઈ રહ્યા છો, આ ફ્લશ ફર્સ્ટ ફ્લોરથી એને કૂદકો મારી લીધો. હવે એનું કારણ એ છે કે એમને કાંઈ કોઈ વસ્તુની પરવા નથી. એ છોકરો જે છે એ નશેડી છે, એટલો નશેડી છે, એટલો નશેડી છે, ચોવીસ કલાક એ છોકરો નશામાં જ રહે છે. તમે એમને જે પણ વખતે તમે જો એ નશામાં જ હોય છે અને એ છોકરાની નશાની કોઈ લિમિટ નથી.
તો છ મહિના પહેલાં, છ મહિનાથી તમારી બેનને છેડતી કરતો હતો, તો આને લઈને ફરિયાદ દાખલ કરી હતી કે અરજી આપી હતી, શું કર્યું?
એ છોકરો આ બાબતે પહેલાં પણ મગજમારી થઈ હતી અને એ બાબતે પહેલાં ગયા હતા આપણે પોલીસ સ્ટેશન, વેજલપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી પણ હતી. પણ એમાં થયું હતું એવું કે છોકરા, જે છોકરો છે કામરાન, એમના ઘરવાળાએ અમારી જોડે બહુ બધી વાતચીત કરી, બહુ બધું અમને મનાવ્યું અને બહુ બધું અમને કીધું કે ભાઈ, અને એમને પોતાની જબાન આપી એમના મોટા ભાઈએ કે ભાઈ તમે આ વખતે જવા દો, નેક્સ્ટ ટાઈમથી આ છોકરો આવું કાંઈ પણ નહીં કરે અને કાંઈ પણ કરે તો તમે પોતે એમની ફરિયાદ નોંધાવી દેજો, એ તમને હું જબાન આપું છું, એવી જબાન આપી.
અત્યારે તમારી પોલીસથી શું અપેક્ષા છે, શું માંગ છે?
અત્યારે અમારી પોલીસથી એવી અપેક્ષા છે કે અત્યાર સુધી તો અમે ઇજ્જતના લીધે કાંઈ બહુ બધું કર્યું નથી ને કેસ બેસ કાંઈ બધું કર્યું નથી, કારણ કે સામે જે છોકરો છે એમને કોઈ કોઈ વસ્તુની પરવા નથી. એમની ઇજ્જત જાય, એમને કોઈ મારી નાખે, એમના ઘરવાળા તો પોતા કહે છે કે તમે આ આ છોકરાને મારી નાખો, બરોબર? તો હવે અમે શા માટે એમને મારી નાખીએ? અમે અમારા હાથ શા શા લેવા ગંદા કરીએ? હવે એમના ઘરવાળાને એમની પડી નથી તો અમે પણ ધ્યાન આપ્યું નથી કે ભાઈ જે એમના ઘરવાળાને નથી પડી તો આપણે શું લેવા આમની પાછળ ધ્યાન આપીએ. પોલીસથી તો અમારી અત્યાર સુધી આવી અપેક્ષા છે કે પોલીસ આ કેસની અંદર કોઈ પણ રીતની ઢીલ પણ ના આપે અને આ વસ્તુ આ એરિયાની અંદર એક આ વસ્તુની નથી, બધાના લીધે કહું છું, આ વસ્તુના લીધે આ મિસાલ કાયમ કરવી જોઈએ પોલીસે કે આ એરિયાની અંદર ગમે ત્યારે કોઈ પણ છોકરો કોઈ પણ છોકરીને આવી રીતે રસ્તાની ઉપર છેડતી કરી શકે નહીં. આ વસ્તુની પોલીસે આ એરિયાની અંદર મિસાલ કાયમ કરવી જોઈએ. પોલીસની અમારી આ અપેક્ષા છે.
છોકરાના લગ્ન થઈ ગયા છે અને તમારી બેનના પણ લગ્ન થઈ ગયા છે?
મારી બહેનના લગ્ન થઈ ગયા છે, એમની બે છોકરીઓ પણ છે અને પણ એવું છે કે ડાયવોર્સ છે, મારી બહેન ડાયવોર્સ છે. એમના પહેલાં જે હસબન્ડ હતા એમને પણ એવું જ હતું, શાદી ટાઈમે બધું સારું હતું અને પછી બગડી ગયું તો એમને ડાયવોર્સ લઈ લીધું, તો પછી છૂટાછેડા થઈ ગયા અને પછી મારી બેન ઘરે જ બેસી હતી અને આ છોકરાની નજર પડીને આ છોકરો છેડતો થઈ ગયો.
હું અલનૂર હોસ્પિટલના મેનેજરની પોસ્ટ ઉપર છું. હવે અમારે સ્ટાફ જોડે કોઈ માણસ આવ્યો, કોઈ છોકરો આવ્યો, એની જોડે બોલાચાલી થઈ ને માથાકૂટ કરી. પછી જાણવા મળ્યું કે એ સ્ટાફના કંઈક પડોશી જ છે ને એમને કંઈ અંદર અંદર કંઈક ચાલતું હશે, એ આપણને ખબર નથી. હવે એ રીતસરનું પેટ્રોલ કે કંઈક જવલની પદાર્થ કે કંઈક શું ખબર ક્યાં શું લઈને આવ્યો ને પોતાના ઉપર છાંટીને અહીંયા બી હોસ્પિટલની આજુબાજુ બી એને એને છાંટ્યું બધું ને પછી આગ લગાડી ને હું બી એ આગ બુઝાવવાના ચક્કરમાં મને બી હાથમાં બધું બહુ બધું બળી ગયું છે. બરાબર છે. અત્યારે મને થોડું સારું છે, પણ એને એકસો આઠમાં રેફર કરી દીધો ગવર્મેન્ટ હોસ્પિટલમાં ને પોલીસ તપાસમાં બધું ચાલુ છે. અત્યારે તો પોલીસ આવીને બધું સેમ્પલને બધું લઈ ગયા છે ને ફોટા પાડીને ગયા છે અને અમારું બધું તપાસમાં બધી આગળની કાર્યવાહી એ કરશે.
આગ લગાવ્યા પછી એને છલાંગ લગાવી હતી શું?
છલાંગ લગાવી હતી એને, ઉપરથી છલાંગ લગાવીને પછી એ દોડ્યો રોડ ઉપર. રોડ ઉપર પછી અમે બી એની પાછળ પાછળ બધું ફાયરનું બધું સાધનો લઈને અમે દોડ્યા ને એની આગ બુઝાઈ અમે ને પાણી બી છાંટ્યું અંદર ને કંબ કંબલથી બી અમે એને આગ બુઝાઈ. આગ બુઝાઈને પછી એને બેસાડ્યો ને એકસો આઠ આવીને એકસો આઠમાં જાતે બેસીને ગયો છે.
હોસ્પિટલને કેટલું નુકસાન થયું છે?
હોસ્પિટલને થોડી આગ લાગી, ફાઇલો બાળી કૂટી, ફાઇલો બળી ગઈ છે ને બીજું કાચ ફૂટી ગયા છે ને આજુબાજુમાં બધું ટેબલમાં બી થોડી આગ લાગી છે ને બધું થોડું ઘણું થયું છે નુકસાન એવું.
તમારા સ્ટાફની જે વ્યક્તિ હતી, જે લેડીઝ, એની પર પણ કઈ હાથ ચાલાકી કરવામાં આવી હતી એવું સાંભળવા મળ્યું.
હા, એની એની પાછળ પાછળ એ દોડ્યો તો હાથ ચાલાકી કરવા, પણ એ છોકરી બચી બચીને આમથી આમ પોતાની જાન બચાવવા માટે છુપાતી હતી. પછી એને પેલું અંદરથી જરીકન કાઢીને, કેરબો કાઢીને અંદરથી કંઈક પદાર્થ કાઢીને પોતાની ઉપર છાંટ્યું એને.
અહીંયા એને શું માથાકૂટ કરી એને કદાચ આ પાછળ?
શું બોલાચાલી કરી?
બસ એને બોલાચાલી કરી, બોલ્યો નહીં કશું, બસ તોડફોડ જ કરી છે આવીને એને.
અચ્છા, હોસ્પિટલમાં આના સિવાય પણ કોઈ સ્ટાફમાં વાગ્યું હોય કે કોઈ દાઝ્યું હોય કે એવું કઈ?
ના, નથી વાગ્યું, કોઈને નથી વાગ્યું, મારા સિવાય કોઈને નથી વાગ્યું.